નમસ્કાર દર્શક મિત્રો, Kotdatimes આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો પોશીના તાલુકાના ગુણભાખરી ગામે ચિત્ર વિચિત્ર મેળો ભરાણો છે, તે તેની અંદર લોકો આવેલા છે, તેમની સાથે વાત કરીશું. તો કાકા, શું નામ છે તમારું?
કચરાભાઈ રતાભાઈ પારઘી, ગામ પોણોઈ.
તો આ મેળાની અંદર તમે શું લેવા આવેલા હો?
અમે ફૂલ પધરામણા એટલે આપણે હાડ કોળવા.
હા, તો કેટલા લોકો આવેલા તમે?
અમે લગભગ પચાસથી સાઠ જેવા,
તો હેનમાં આવેલા?
બે ટ્રેક્ટરમાં.
હા, તો તમે આડ ગોળવાની પ્રક્રિયા એ કઈ રીતની તમે કરો?
એટલે જે આપણી સમાજમાં થાય ને એ પ્રમાણે અમે આ છોકરીઓને લઈને આવ્યા છીએ.
હા
તે એમને કોઈ આપણે બે છોકરીને આપણે હે ને તે છોકરી ન ખાવે એને લુગરું આ ભાઈ એ હાડકોળીને બહાર નીકળે ને એટલે એને લુગરું ના ખાવે એ માટે.
હા, તો તમે આ આડકોળવા લઈને આવેલા, પહેલાં તમે કોઈ ગામની અંદર હું કોઈ પ્રોગ્રામ કરેલો?
પહેલાં પ્રોગ્રામ કરેલો કે નાત કરેલી. નાત કરી તે આપણે જે બધા ફળીઓ અને ગોમ બધા લોકો આવેલા અને નાત કરીને બધો પ્રસંગ કર્યો.
તો આ નાતની અંદર કેટલા લોકોની તમે આ પ્રસંગ કરવામાં આવે?
અમારા નાતમાં એટલી પ્રસંગ થઈ કે લગભગ લોકો બે હજાર જેવાની મૂર્તિઓ હતી. હા, બે હજાર લોકોની મૂર્તિઓમાં અમારી નાત થઈ હતી.
તો આ બે હજાર લોકો તમારી સાથે આવેલા છે.
બે હજાર લોકો નહીં આવ્યા પણ આખું ગામ, અમારા ગામને અમારા કુંવાસીઓ.
તો અત્યારે તમે અહીં છો, તો અહીં અત્યારે શું કરવાના એમ?
અત્યારે તો ઊંઘી રહેવાના, સવારમાં પાંચ વાગે ફૂલ ગોળી દેવાના.
તો આ ફૂલ ગોળવાનું તમે આ પંડિત દ્વારા કરવામાં આવે કે તમારે જાતે જ કરો?
જાતે જ જાતે જ
જાતે. તો જાતે કેટલા વાગે તમે કરો?
ચાર પાંચ વાગે.
તો આ ફૂલ ગોળીને પછી શું કરશો?
પછી સવારે પ્રસાદ કરીને છોકરીઓને લઈને ઘેર
હા, તો ફૂલ ગોળ્યા પછી તમારે કોઈ અંદર જે
લઈને આવીએ ને હાડ, એટલે અમારે જે માણસ મરી ગયેલા એમનું હાડ હોય એ હાડ લઈને સરવામાં લાવીને પછી અંદર ડુબાડી દેવાનું.
હા હા હા, તો આદિવાસીઓની સંસ્કૃતિને લઈને તમે શું કહેશો? ધીરે ધીરે ખૂટ મટતી જાય છે એમને લઈને.
એ
જે આ પ્રસંગ ના કરીએ તો તમે કેવું લાગે એમ?
પ્રસંગ ના કરીએ તો વડીલો કરતા કરતા આવા હે એ પ્રમાણે આ લોકો હાઈ રહ્યા હે.
આવે તમે તમારા જેવા લોકો ના કરે અને પાછલી પેઢી ભૂલતી જાય, એમને લઈને શું કહેશો એમ?
પાછલી પેઢી તો હવે આપણે કરતા કરતા હોય તે પાછલી પેઢીએ કરવાની જ કે ના કરે તો ના કરે.
ના, તમે ના કરો તો પછી પાછલી પેઢી, હા ના કર, તો એમને લઈને તમે શું કહેશો?
એમને અત્યારે ના કરવી હોય તો ના પાડીએ, ના ના કરો છોકરો આમ કહેવાનું.
તો તમારું શું નામ તો?
પારઘી કચરાભાઈ રતાભાઈ.
દોસ્તો નમસ્કાર, ફરી મળીશું નવી રિપોર્ટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.